નમસ્કાર, હું છું ગ્રીષ્મા અને સ્વાગત છે આપનું પ્રવેગ ટીવીના ડિજિટલ પ્લેટફોર્મ પર. આવતીકાલે એટલે કે એક ફેબ્રુઆરીએ બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. બજેટની સાથે આવતીકાલથી દેશમાં ઘણા મોટા ફેરફારો પણ થવાના છે. તેમાં એલપીજીની કિંમતથી લઈને ફાસ્ટેગ અને આઈએમપીએસ દ્વારા પૈસા ટ્રાન્સફર કરવાના નિયમો સુધીની દરેક બાબતોનો સમાવેશ થાય છે, જેની સીધી અસર સામાન્ય લોકો પર પડશે. ચાલો આવા છ મોટા ફેરફારો પર એક નજર કરીએ. પ્રથમ ફેરફાર છે એલપીજીના ભાવ. બજેટના દિવસે જ્યાં સમગ્ર દેશની નજર નાણામંત્રી નિર્મલા સીતારમણના બજેટ ભાષણ પર હશે, ત્યાં તેની શરૂઆત પહેલા એલપીજીના ભાવમાં થતા ફેરફારો પર પણ નજર રહેશે. દર મહિનાની પહેલી તારીખે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરે છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે બજેટના દિવસે એલપીજી પર રાહત મળે છે કે પછી મોટો આંચકો. બીજો ફેરફાર છે આઈએમપીએસ મની ટ્રાન્સફર. આજના ડિજિટલ જમાનામાં એક બેંકમાંથી બીજી બેંકમાં પૈસા મોકલવા માટે ગ્રાહકોને બેંકની મુલાકાત લેવાની જરૂર નથી. આ માટે આઈએમપીએસ મની ટ્રાન્સફર એક સારો વિકલ્પ છે. આવતીકાલથી જે બીજો મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે તે આનાથી સંબંધિત છે. એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી ફેરફાર હેઠળ વપરાશકર્તાઓ ફક્ત પ્રાપ્તકર્તાનો મોબાઈલ નંબર અને બેંક એકાઉન્ટ નામ ઉમેરીને આઈએમપીએસ દ્વારા નાણાં ટ્રાન્સફર કરી શકશે. ત્રીજો ફેરફાર છે એનપીએસ ઉપાડ. Pension Fund Regulatory and Development ઓથોરિટીએ જાન્યુઆરીમાં નેશનલ પેન્શન સિસ્ટમ હેઠળ રોકાણ કરાયેલા ભંડોળના આંશિક ઉપાડ માટે માર્ગદર્શિકા મૂકતો પરિપત્ર બહાર પાડ્યો હતો. પેન્શન બોર્ડે સ્પષ્ટતા કરી છે કે સબસ્ક્રાઇબર્સ પ્રથમ મકાનની ખરીદી અથવા બાંધકામ માટે જ આંશિક ઉપાડ કરી શકે છે. આ નિયમ એક ફેબ્રુઆરીથી લાગુ કરવામાં આવશે. ચોથો ફેરફાર છે FASTag K Y C. National Highway Authority of ઇન્ડિયાએ કહ્યું છે કે કેવાયસી વગરના તમામ ફાસ્ટેગ એકત્રીસ જાન્યુઆરી પછી નિષ્ક્રિય થઈ જશે. એક ફેબ્રુઆરીએ યુઝર્સે ખાતરી કરવી પડશે કે તેમના ફાસ્ટેગ માટે કેવાયસી પૂર્ણ થઈ ગયું છે. અત્યાર સુધીમાં અંદાજે સાત કરોડ ફાસ્ટેગ જારી કરવામાં આવ્યા છે, જેમાંથી માત્ર ચાર કરોડ જ સક્રિય છે. આ સિવાય સવા કરોડ જેટલા ડુપ્લિકેટ ફાસ્ટેગ છે. પાંચમો ફેરફાર છે ધનલક્ષ્મી અને એફડી યોજના. પંજાબ એન્ડ સિંધ બેંકની ધનલક્ષ્મી ચારસો ચુમ્માલીસ દિવસ નામની વિશેષ એફડીની છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી છે. જે લોકો એફડીમાં પૈસા રોકે છે તેઓ તેમાં રોકાણ કરી શકે છે. આ એફડીની મુદ્દત ચારસો ચુમ્માલીસ દિવસ છે અને વ્યાજ દર સાત પોઈન્ટ ચાર છે અને સુપર સિનિયર માટે તે આઠ પોઈન્ટ જીરો પાંચ છે. આ સિવાય સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા હાલમાં તેના ગ્રાહકોને હોમ લોન પર છૂટ આપી રહી છે અને ઓછા વ્યાજ દરે હોમ લોન ઓફર કરે છે. છઠ્ઠો ફેરફાર છે સોવરિન ગોલ્ડ બોન્ડ. ભારતીય રિઝર્વ બેંક ફેબ્રુઆરીમાં નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસથી ચોવીસ શ્રેણીમાં સોવરિન ગોલ્ડ બોન્ડની છેલ્લા હપ્તા બહાર પાડશે. સોવરિન ગોલ્ડ બોન્ડ બે હજાર ત્રેવીસથી ચોવીસ સિરીઝ ચાર બાર ફેબ્રુઆરીના રોજ ખુલશે અને સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બંધ થશે. જ્યારે અગાઉનો હપ્તો અઢારમી ડિસેમ્બરે ખુલ્યો હતો અને બાવીસમી ડિસેમ્બરે બંધ થયો હતો. આ હપ્તા માટે સેન્ટ્રલ બેન્કે સોનાની ઇસ્યુ કિંમત છ હજાર એકસો નવ્વાણું રૂપિયા પ્રતિ ગ્રામ નક્કી કરી હતી.